ભરૂચમાં એક જ પરિવારના ત્રણ લોકોના મોતની ચકચાર. પત્નીના આપઘાત બાદ પતિએ કરી પુત્રની હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી. ભરૂચ રેલવે કોલોનીમાં સનસનીખેજ ઘટના સામે આવી છે. એક જ પરિવારના ત્રણ લોકોના મોતથી અરેરાટી સાથે ભારે ચકચાર મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ રેલવે કોલોનીમાં સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. ઘટના પાછળનું મૂળ કારણ હજુ અકબંધ છે. ઘટનામાં ઘરમાંથી પત્નીની લટકતી અને બાળકની પલંગ પરથી મૃતદેહ મળી આવ્યા છે. પિતાએ પુત્રને ગળે ટૂંકો દઈ હત્યા કર્યા બાદ અંકલેશ્વર નજીક ટ્રેન નીચે પડતું મૂકી જીવન ટૂંકાવ્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. અરેરાટીભરી ઘટના ભરૂચ રેલવે કોલોનીમાં બની હતી. હાલ તો પોલીસે ઘટના સ્થળે પહોંચી ત્રણેય મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા છે. પીએમ રિપોર્ટ બાદ પોતાના કારણો જણાવવા મળશે. બનાવ સંદર્ભે અંકલેશ્વર શહેર અને ભરૂચ રેલવે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મૃતદેહના નામ જતીન મકવાણા, કૃપલબેન મકવાણા અને દસ વર્ષીય બાળક વિહાન મકવાણા હોવાનું જણાવવામાં આવ્યું છે. યાકુબ પટેલ, ભરૂચ.